આજે 10:30 11ની વચ્ચે બની હોવાના અહેવાલો મળેલા અને એ પ્રમાણે ફાયર ટીમ ત્યાં પહોંચી હતી. એ દરમિયાન એવું જણાયું હતું કે એક દંપતી સવાર જે એક્ટિવા પર જતા હતા એ પાણીમાં ત્યાં પડવાથી અને એમને કરંટ લાગવાથી પ્રાથમિક રીતે એમને અવસાન થયું એવા સમાચાર મળેલા. સવારે અમે પણ વિઝિટ કરેલી અને પાણી તો ત્યાં લગભગ 4 ઇંચ કે અડધો ફૂટથી પણ ઓછું છે, પરંતુ જનરલ એવું લાગે છે પ્રાથમિક દ્રષ્ટિએ કે એમના વીજ કરંટ લાગ્યો હોવાની શક્યતા છે. એના માટે બંનેના પીએમ માટે મોકલાવેલા, પીએમ રિપોર્ટ હજુ આવ્યો નથી. પીએમ રિપોર્ટ બાદ એ કન્ફર્મ થશે કે એમને હેડ ઇન્જરી છે કે કરંટ છે. પણ હેડ ઇન્જરી હોવાના ચાન્સીસ ઓછા છે, બંને જણાના અવસાન થયા છે એટલે મોટાભાગે પ્રાથમિક અનુમાન એવું છે. અને ફાયરવાળા જ્યારે ગયા ત્યારે પણ એમનું કહેવાનું હતું કે પાણીમાં કરંટ હતો. એટલે આ બાબતે ઇન્ક્વાયરી કરવા માટે અમે ટોરેન્ટને પણ લેટર લખ્યો, ટોરેન્ટને પણ કહ્યું છે ટોરેન્ટના કેબલ કઈ રીતે આની સાથે કનેક્ટ થયા, પાણીમાં કઈ રીતે કરંટ આવ્યો એ તપાસ કરી રહ્યા છે. એન્જિનિયરિંગ ટીમ પણ એ તપાસ કરી રહી છે. એટલે તપાસ બાદ જે પણ આવશે, અત્યારે પણ જે પરિવાર છે, જે ઘટના છે ખૂબ દુઃખદ છે, અમને પણ એનું ખૂબ દુઃખ છે. અને પરિવારજનો મળવા આવ્યા હતા અને એમની માંગણી, બે માંગણી એમણે અમારી સમક્ષ મૂકી છે. એક છે કે જે પણ જવાબદાર હોય એમની સામે કાર્યવાહી થાય, બીજી માંગણી એમની વળતર અંગેની છે. બંને માટે અમે જે પણ નિયમ મુજબ જે કાર્યવાહી કરવાની થતી હશે, તપાસ આધારે જે પણ જવાબદાર થશે એની સામે અમે કડક અને ત્વરિત કાર્યવાહી કરીશું. ઉપરાંત જે બીજી બાબત છે એ માટે પણ સક્ષમ સત્તા સમક્ષ મૂકી અને નિર્ણય કરીશું. પરંતુ હાલ ટોરેન્ટનો રિપોર્ટ એ બાકી છે, ટોરેન્ટના કક્ષાથી એમની તપાસ બાકી છે, પ્લસ પીએમ રિપોર્ટ પણ હજુ આવ્યો નથી, એટલે એ બંને આવે એ પછી આ કાર્યવાહી થશે.
સાહેબ, એટલે સ્ટ્રીટ લાઇટનો કરંટ નહોતો, સ્ટ્રીટ લાઇટમાંથી કેબલ તૂટી ગયો હતો ને એનો કરંટ નહોતો પાણીમાં, એવું હતું?
સાહેબ, ખાસ તો
એટલે જે સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટમાં અમે જે ઇન્ક્વાયરી કરી એ મુજબ સ્ટ્રીટ લાઇટ હતી નહીં, એટલા માટે કે સ્ટ્રીટ લાઇટનો પાવર નથી. પણ એ પણ છતાંય અમે એમની પાસે ડોક્યુમેન્ટ્સ મંગાવ્યા છે કે ખરેખર ત્યાં સ્ટ્રીટ લાઇટનો પાવર હતો કે કેમ. આ બધી વસ્તુ રેકર્ડ આધારિત ટેકનિકલી જે આવશે એના આધારે નિર્ણય કરીશું.
સાહેબ, કેબલ કોનો હતો?
સાહેબ, એક બીજી બાબત એક એ છે કે ખાડા,
બરાબર બરાબર.
કેબલ કોનો હતો, કોર્પોરેશનનો કે ટોરેન્ટનો?
બીજી એક બાબત એ છે કે ખાડા ત્યાં હતા ને ખાડામાં એ એક્ટિવા સ્લીપ થયું, એટલે બેદરકારી કોની કહેવાય?
એટલે જનરલી આ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે, ઇન્ડસ્ટ્રીયલ રોડ છે અને આ રોડ ઉપર હેવી ટ્રક્સની અવરજવર ખૂબ મોટા પ્રમાણમાં હોય છે. આ રોડ આપણે ઓલરેડી મંજૂર કરાવેલો છે અને ચોમાસા પછી આ બનાવવાનો હતો. જ્યાં સુધી જે હેવી ટ્રક્સની મુવમેન્ટ છે એટલે વેટમિક્સ નાખીને એને વારંવાર મોટરેબલ કરાવવામાં આવ્યો, પરંતુ જે ટ્રક્સની અવરજવર થાય એટલે વેટમિક્સ નાખ્યું હોય એમાં પણ ઉપર નીચે થાય અને 2 દિવસમાં આપને ખબર છે ખૂબ વરસાદ આવ્યો છે, વરસાદના કારણે પાણી ભરાયું અને લગભગ અડધા ફૂટ જેટલું પાણી, અડધા ફૂટથી થોડું ઓછું હતું પાણી, એ પાણી ત્યાં હતું. એટલે એની અંદર આ બાબત એવી રીતે બનવા પામેલી છે.
એટલે સાહેબ,
આ બાબતે આપણે રેકર્ડ આધારિત ડોક્યુમેન્ટ મંગાવ્યા છે, કારણ કે જો સ્ટ્રીટ લાઇટનો પાવર ચાલુ હશે કે પછી ટોરેન્ટનું હશે એ પેપર ઉપરથી એ તો જ્યાં સપ્લાય હશે એના આધારે એન્જિનિયરિંગમાંથી આપણને જાણવા મળશે કે ખરેખર શું હતું.
સાહેબ, ફાયરમાં જે નોંધ થઈ ને એ સ્ટ્રીટ લાઇટની જ નોંધ થઈ છે.
હા,
ફાયર વિભાગમાં મોત બાદ મોત બાદ જે નોંધ થઈ.
ફાયર પ્રાથમિક નોંધ હોય, સાંભળો, ફાયરમાં જ્યારે બી ફાયરવાળા ગયા લગભગ 11:30 વાગે રાત્રે, હા, ત્યારે જ્યારે એમનો હતો કે એમાં કરંટ હતો પાણીમાં, તો પાણીમાં કરંટ હતો, કરંટ કયા કારણનો હતો એ એમને પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગ્યું હોય, એમણે કહ્યું હોય, પણ આ રેકર્ડ આધારિત પુરવાર થવાની બાબત છે, જે રેકર્ડમાં પુરવાર થશે.
સાહેબ, પ્રાથમિક તબક્કે એ થાંભલાનો જે
मैं आया भी हूँ, लेकिन मेरे को 26 पे ऐसी रखने की आदत है। बाहर से आते हैं तो बार बार।
ભાઈ, આ ફર્સ્ટ ઇન્ડિયા બધું નીચે રાખો ને.
ચાલો.
ભાઈ, આ તો આખું મોંમાં નાખી દીધું છે યાર. નાખો ને નીચે, આ નાખો ને ભાઈ, થોડું નીચે રાખો ને.
જોશી બાઈટ બૂમ નીચે રાખ.
આજે નારોલમાં જે દુર્ઘટના ઘટી ગઈકાલે, જેમાં બે લોકોના મૃત્યુ થયા, એમના પરિવારજનો સાથે આ ડેડ બોડી અહીંયા આગળ અમે લઈને આવ્યા છીએ, એમના મૃત્યુદેહ લઈને આવ્યા છીએ. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે અમે આજે માંગણી કરી છે કે જે જવાબદાર અધિકારી હોય એને 24 કલાકની અંદર તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને મૃતક પરિવારને 50 લાખનું વળતર આપવામાં આવે અને બીજી વાર આ દુર્ઘટના ના બને એના માટે એ રોડની તાત્કાલિક ધોરણે રોડ 24 કલાકમાં બનાવી દેવામાં આવે. અને સૌથી અગત્યનું, જવાબદાર અધિકારીઓને પોલીસ આરોપી બનાવે અને એમને મનુષ્ય વધનો ગુનો દાખલ કરે અને તાત્કાલિક ધોરણે એવી એમને લેખિત બાંહેધરી આપે, એ માંગણી સાથે આજે અમે આવ્યા હતા અહીંયા ગાડી. છેલ્લા 2 વર્ષથી આ રોડની જે પરિસ્થિતિ હતી એના માટે આવેદનપત્ર આપવામાં આવતું હતું, તેમ છતાં કોર્પોરેશને કોઈ કાર્યવાહી ના કરતા આ દુર્ઘટના ઘટી છે. એટલે પ્રાથમિક જવાબદાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે. એ બાબતે અમે ફરિયાદ દાખલ કરવા, પોલીસને પણ ફરિયાદ દાખલ કરવા માટે આવેદનપત્ર આપ્યું છે અને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું છે કે જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને પીડિત પરિવારને સહાયતા કરવામાં આવે.
નીચે બેસી જાઓ. નીચે રાખો. ભાઈ, ચાલુમાં મારે અવાજ ના કરવો પડે. સાહેબ, જે પ્રકારે નારોલની ઘટના બની, બે વ્યક્તિના મૃત્યુ થયા છે, કયા પ્રકારની તપાસ થશે, કઈ દિશા પર થશે?
ગઈકાલે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મટન ગલી કરીને એરિયા છે, ત્યાંથી એક રોડ ઉપર એક દુર્ઘટના બની હતી. આ દુર્ઘટનામાં એક દંપતી, એમાં પતિ જેમનું નામ રાજેશભાઈ સંજય, એમના પત્ની અંકિતાબેન, આ લોકો બાઇકમાં જતા હતા. લગભગ રાતના 10:45ની આસપાસ આ દુર્ઘટના બની છે. પ્રાથમિક જોનારાઓએ કીધું કે કરંટ લાગવાને કારણે બન્યું હતું, એટલે અમે તત્કાલ જે ડેડ બોડી હતી બંને એમને પીએમ માટે મોકલી દેવામાં આવેલ હતી અને પછી અત્યારે પીએમ થઈને આવી ગયેલ છે. ડૉક્ટરે અમને પ્રાથમિક જે કોઝ ઓફ ડેથ આપશે એ. આ ઉપરાંત જે ઘટના બની છે એમાં એવું જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિક વાયર એને કારણે જે કરંટ લાગ્યો છે એને કારણે આ દુર્ઘટના બની છે. તો આજે વાયરિંગનું જે ડિપાર્ટમેન્ટ હતું, અત્યારે માહિતી છે મુજબ ટોરેન્ટ છે, તો એના માટે અમે એની પણ માહિતી મેળવી રહ્યા છીએ. આ ઉપરાંત એફએસએલની ટીમ કે જે લોકો ટેકનિકલ એક્સપર્ટ છે આમાં, સાથે સાથે આરએનબી ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ કે જે લોકો ઇલેક્ટ્રિક બાબતના એક્સપર્ટ છે એમનો એક ઓપિનિયન લઈશું અને આમાં જે પણ અમને પુરાવા મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું.
સાહેબ, પ્રાથમિક તબક્કામાં જે આ લાઈન હતી જેમાંથી કરંટ પસાર થતો હતો તે કોર્પોરેશનની લાઈન હતી, ટોરેન્ટની હતી કે પછી કોઈ પ્રાઇવેટ કોઈ વ્યક્તિની હતી? કયા પ્રકારનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું?
પ્રાઇમરી ઇન્ફોર્મેશન એ જ છે, ટોરેન્ટની લાઈન હતી, પણ અત્યારે અમે વેરીફાઈ એટલે કરી કે જે જગ્યાએ ઘટના બની છે આ એમાં આજે સવારે તો પાણી ભરેલ હતું અને એને કારણે જ આ ઘટના બન્યા હોવાની આસપાસના લોકો કહે છે. અમે આસપાસના લોકોના નિવેદન પણ લઈ રહ્યા છીએ. રાતની ઘટના છે એટલે તરત નજરે જોનારા બહુ ઓછા છે, પણ તેમ છતાં અમે નિવેદનો લઈ રહ્યા છીએ અને એ લોકો ચાલી મતલબ બાઇક દોરીને ગયા હતા કે રાઈડ કરીને જતા હતા, શું કન્ડિશનમાં ઘટના બની છે એ જાણવું ખૂબ જરૂરી છે, એ પણ અમે તપાસી રહ્યા છીએ. ટોરેન્ટની લાઈન હતી, એની ઇલેક્ટ્રિક વાયર એનો કઈ રીતના અહીંયા ખુલ્લો પડ્યો હતો અથવા અન્ય જે પણ ડિપાર્ટમેન્ટ હોય એનો વાયર કેબલ જે કહેવાય એ ખુલ્લો કઈ રીતના હતો અથવા અન્ય કઈ રીતના આમાં બનાવ બન્યો છે એની તપાસ અત્યારે ચાલુ છે. જે બંને ડિપાર્ટમેન્ટ છે એફએસએલ અને ઇલેક્ટ્રિકલ, એ બંને અત્યારે વિઝિટ પણ કરી છે, એટલે અત્યારે એની સાથે અમારી ટીમ જોડાયેલી છે ઇન્વેસ્ટિગેશનની અને એ લોકો પુરાવા મેળવી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે.
સર, જવાબદારી કોઈ બને મહાનગરપાલિકા કે ટોરેન્ટોની, તો માનવ વધનો ગુનો પોલીસ દાખલ કરશે કે નહીં?
કયા પ્રકારનો, કઈ સેક્શન હેઠળ ગુનો દાખલ થશે?
કઈ અને કઈ ગુનો દાખલ કરવામાં આવશે?
ચોક્કસ છે, જે પુરાવા મળશે એ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં જ આવશે, એમાં કોઈ મહેમત નથી. એટલે અમે એ માટે જ અત્યારે ટેકનિકલ જે એક્સપર્ટ્સ હોય છે એમનો જે ઓપિનિયન હોય છે એ લઈ રહ્યા છીએ.
ઓકે, નીચે રાખો ભાઈ, બુમલેસ જ લો ને ભાઈ, નીચે રાખો ને માઈક.
હા, નીચે રાખો ને થોડું, નીચે રાખો ને, નીચે રાખને જરા, હાથ નીચે રાખો.
ચલો રેડી.
Ahmedabad municipal corporation Ahmedabad शहर की जनता की सेवा तो नहीं कर पा रहा है, लेकिन कहीं ना कहीं अब अहमदाबाद शहर की जनता की हत्या करने का कार्य जरूर अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने शुरू कर दिया है। इस वर्ष में मानसून में मैं मानता हूं कि जिस प्रकार की घटनाएं घटी है, काफी शर्मनाक है। कल की ही बात की जाए तो नारोल विस्तार में एक कपल, एक दंपत्ति, 27 साल की महिला और 33 साल का युवक बाइक लेकर जाते हैं। बारिश गिरने से सड़क पर पानी भरा हुआ था। सबसे बड़ी बात तो यह है कि वहां पर नेगलेंसी एएमसी की देखी जाए तो बारिश के उस पानी में करंट फ्लो था, जिसके गिरने से, दोनों दंपति के गिरने से वहीं एट the spot उनको करंट लगने से उनकी मृत्यु हो जाती है। सबसे बड़ी बात तो यह है कि एक तरफ बरसात में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन बरसाती पानी का निकाल तो नहीं कर सकता, टूटी हुई सड़कों की मरम्मत तो नहीं कर सकता, लेकिन अहमदाबाद शहर की जनता की हत्या जरूर करने का कार्य कर रहा है। इस पूरी घटना में कांग्रेस पार्टी का ये मानना है कि वहां के जो भी संबंधित अधिकारी थे, जिनकी जिम्मेदारी थी कि बरसाती पानी ना भरे, जिनकी जिम्मेदारी थी कि वहां की सड़क की मरम्मत और रिसर्फेस किया जाए, पिछले एक महीने से वहां के स्थानीय लोग उनको वहां की रोड के रिसर्फेसिंग के लिए कंप्लेन कर रहे थे, लेकिन फिर भी सड़क का कार्य नहीं किया गया। सबसे बड़ी बात तो यह है कि महीने पहले निकोल विस्तार में जब प्रधानमंत्री श्री का कार्यक्रम था तो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी बरसात में भी रोड बना रहे थे, लेकिन ऐसी घटनाओं में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी किसी प्रकार का कार्य नहीं करते। इससे पहले भी मधुमालती का किस्सा हो निकोल में, राणीप का किस्सा हो कि ओडो में गड्ढे में गिरने से खारीकट कैनाल में लाश मिलने का किस्सा हो, जसोदा नगर का किस्सा हो या एएमटीएस और बीआरटीएस के एक्सीडेंट के किस्से हो, अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन लगातार अहमदाबाद शहर की जनता की हत्या करने का कार्य कर रहा है। इसी संदर्भ में आज सेक्टर 2 पुलिस अधिकारी से कांग्रेस पार्टी के सभी कॉरपोरेटर ने मिलकर यह रजूआत की गई है कि कल के हादसे में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के वरिष्ठ अधिकारियों को FIR में शामिल किया जाए और कड़क से कड़क कार्रवाई की जाए। कांग्रेस पार्टी ये मानती है कि ये सिर्फ और सिर्फ एक मर्डर का किस्सा है, इसमें अहमदाबाद शहर की जनता का मर्डर किया जा रहा है। टैक्स के पैसों से सेवा तो नहीं, लेकिन अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में बैठे अधिकारी जनता की हत्या करने का कार्य कर रहे हैं।
Okay okay.